અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ તેર, ગતિ અને સમય. વિદ્યાર્થીનીઓ, આપણે જુદા જુદા પ્રકારની ગતિઓ વિશે અગાઉના તાસમાં શીખી ગયા, તેમજ ધીમી કે ઝડપી ગતિ પણ આપણે જોઈ ગયા કે કેટલીક ગતિ ધીમી હોય છે તો કેટલીક ઝડપી હોય છે, બરાબર? જે આપણે પ્રવૃત્તિ દ્વારા શીખી ગયા છીએ. તેમજ આપણે ઝડપ પણ જોઈ ગયા હતા, જેમાં આપણે અનિયમિત ગતિ અને નિયમિત ગતિ વિશે પણ શીખ્યા હતા કે સુરેખ પથ પર ગતિ કરતા પદાર્થની ઝડપ બદલાતી રહે તો તેવી ગતિ અનિયમિત ગતિ છે, જ્યારે સુરેખ પથ પર અચળ ઝડપે થતી પદાર્થની ગતિ જે છે તે નિયમિત ગતિ કહે છે. ચાલો, હવે આપણે આગળ થોડુંક આ અભ્યાસ કરીશું, તો એમાં આપણે કયા મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે તે જોઈએ. સમયનું માપન અને સમય તથા ઝડપના એકમો. વિદ્યાર્થીનીઓ, અહીંયા તમને સમયની વાત આવી. જો તમારી પાસે ઘડિયાળ ન હોય તો તમને ખબર પડશે કે કેટલા વાગ્યા દિવસમાં? તમે કેવી રીતે નક્કી કરશો? પહેલાંના ટાઈમમાં જે આપણા પૂર્વજો હતા તે માત્ર પડછાયાને જોઈને દિવસમાં આશરે કેટલો સમય થયો તે કહી શકતા હતા. પડછાયાને જોઈને કે પછી તડકાને જોઈને એ સમય નક્કી કરતા હતા અને કહી શકતા હતા. તમને નવાઈ લાગી ને? આપણે એક મહિનાનો, એક વર્ષનો સમયગાળો કેવી રીતે માપી શકીએ? પહેલાંના ટાઈમમાં જે આપણા પૂર્વજો હતા તે કુદરતમાં બનતી ઘણી ઘટનાઓ જે હતી તેના ચોક્કસ સમયગાળે પોતાનું પુનરાવર્તન કરે છે. એમણે શું શોધી કાઢ્યું હતું કે રોજ સવારે સૂર્ય ઉગે છે, એટલે કે બીજા દિવસે સૂર્ય ઉગે તો શું થાય? એક દિવસ પૂર્ણ થયો એમ કહી શકાય છે. એટલે કે સમયનું માપનમાં એ લોકો શું જોતા હતા? એક સૂર્યોદય બાદ બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસ કહે છે. તે જ રીતે એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના ના માપેલા ફરીથી જોઈએ કે એક અમાસ પછી બીજી અમાસ વચ્ચેના માપેલા સમયગાળાને એક માસ કહે છે. હવે સૂર્યની ફરતે પૃથ્વીની એક પરિક્રમા પૂર્ણ કરવા માટે લાગતા સમયગાળાને એક વર્ષ તરીકે નક્કી કરવામાં આવ્યો. બરાબર? કે સૂર્યની ફરતે જે પૃથ્વીને પરિક્રમણ પૂર્ણ કરવા માટે જે લાગે છે તે સમયગાળાને શું નક્કી કરવામાં આવ્યું? એક વર્ષ તરીકે નક્કી કરવામાં આવ્યું. એક દિવસના સમયગાળા કરતાં નાના સમયગાળાને માપવાની આપણને વારંવાર જરૂર પડે છે, બરાબર ને? જો દિવસનો સમયગાળો આપણને માપર માપવું હોય તો આપણે શું કરીએ છીએ? ઘડિયાળનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? એટલે કે આપણને સમયગાળો તો માપવો જ પડે છે. હવે ઘડિયાળ અને કાંડા ઘડિયાળ એ સમયમાં પણ માપનના સામાન્ય સાધનો હતા. હવે તમને નવાઈ લાગશે કે ઘડિયાળ તથા કાંડા ઘડિયાળ કેવી રીતે સમયનું માપન કરે છે. આ ઘડિયાળ જે છે તેની કામગીરી એકદમ જટિલ હોય છે, પરંતુ તે બધી કોઈ આવર્ત ગતિનો ઉપયોગ કરતી હોય છે. જો અહીંયા તમને કેટલીક ઘડિયાળો બતાવી છે, દિવાલ ઘડિયાળ, ટેબલ ઘડિયાળ અને ડિજિટલ ઘડિયાળ. હમણાં તો ડિજિટલ ઘડિયાળનું વધુ ચાલે છે, બરાબર? તો ઘડિયાળની કામગીરી અહીંયા દેખાય છે એટલી જટિલ હોય છે, પરંતુ કોઈક આવર્ત ગતિનો ઉપયોગ કરતી હોય છે. આવર્ત ગતિનું આપણે ઉદાહરણ જોઈએ કે કેવી રીતે આ ઘડિયાળ કામ કરે છે, તો તે સમજીએ કે આવર્ત ગતિનું સૌથી વધુ જાણીતું ઉદાહરણ શું છે? સાદું લોલક. જો વિદ્યાર્થીનીઓ, અહીંયા તમને આ ચિત્રમાં દેખાય છે, બરાબર, લોલક. આકૃતિ તેર પોઈન્ટ ચાર આપણે અહીંયા જોઈ રહ્યા છે. એમાં દર્શાવ્યા મુજબ સાદું લોલક એ દ્રઢ આધાર પરથી દોરી વડે લટકાવેલા ધાતુના નાના ગોળા કે પથ્થરના ટુકડાની રચના છે. જો અહીંયા તમને દેખાય છે, આ દોરી વડે લટકાવેલા નીચે શું છે? ધાતુનો નાનો ગોળો, બરાબર? આને શું કહેવાય? આ ધાતુના ગોળાને લોલકનો બોબ કહે છે. શું કહેવાય? લોલકનો બોબ. હવે આપણે અહીંયા જોઈએ કે આ આકૃતિમાં તમને દેખાય છે કે લોલકનો તેનો મૂળભૂત સ્થાને સ્થિર છે, એટલે કે સ્થિર તમને દેખાય છે આ દોરી. જ્યારે આ લોલકને તમે થોડાક અંતરે એક બાજુ લઈ જઈને મુક્ત કરો, એટલે કે એક બાજુ એમ લઈ જાય અને મુક્ત કરવામાં આવે છે, ત્યારે તે એક બાજુથી બીજી બાજુ ગતિ કરવા લાગશે, બરાબર ને? આ કરવા લાગે છે. જો તમને અહીંયા દેખાય છે બીમાં, આને આપણે એક બાજુથી બીજી બાજુ ગતિ કેવી રીતે કરશે કે થોડાક અંતરે એને મુક્ત કરવામાં આવે એક બાજુ લઈ જઈને, તો એ ગતિ કરવા લાગે છે, બરાબર? તો આ જે એક બાજુથી બીજી બાજુ એ ગતિ કરે છે એને શું કહેવાય? આવર્ત ગતિ અથવા દોલન ગતિ, બરાબર? આવી રીતે ગતિ કરે તેને શું કહેવાય? આવર્ત ગતિ અથવા દોલન ગતિ. જ્યારે લોલકનો ગોળો, આ લોલકનો ગોળો છે, બરાબર, તો એનું મૂળભૂત સ્થાન શું છે? ઓ. અહીંયા તમને દેખાય છે. ઓ થી એ સ્થાને આવ્યા બાદ, એટલે કે અહીંયા આવ્યા બાદ ત્યારબાદ તે બી સ્થાને આવીને ફરીથી બી બાજુ આવીને ઓ સ્થાને પાછો આવ્યો, એટલે કે અહીંયાથી અહીંયા થઈને અહીંયા પાછો આવ્યો, ત્યારે શું ગણાય કે એક દોલન પૂર્ણ થયું એમ કહી શકાય છે. બરાબર સમજણ પડી? ફરીથી જોઈએ કે આ લોલકનો ગોળો તેનો મૂળભૂત સ્થાન કયું છે? ઓથી એ સ્થાને આવ્યા પછી બી સ્થાને આવીને ઓ સુધી સ્થિર રહે છે. બરાબર? પાછો આવ્યો ત્યારે શું થાય? એક દોલન પૂર્ણ થયું એમ કહી શકાય. સમજણ પડી દોલન? ચલો હવે આપણે એને વધારે આગળ જોઈએ કે આ જે છે તે ચોક્કસ લંબાઈની દોરી લઈ લોલકનો આવર્તકાળ શોધતો દરેક વખતે શું આવશે? આવર્તકાળ એક સરખો આવે છે. સાદું લોલક એ દળ આધાર પરથી દોરી વડે લટકાવેલા ધાતુના નાના ગોળા કે પથ્થર ટુકડા ટુકડાની રચના છે, જે આપણે જોઈ ગયા. તે ધાતુના ગોળાને લોલકનો બોબ કહે છે. સાદા લોલકના એક બાજુથી બીજી બાજુની ગતિ એ આવર્ત ગતિનું અથવા દોલન ગતિનું ઉદાહરણ છે. આ પણ આપણે સમજી ગયા આકૃતિ દ્વારા. હવે લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. હવે આપણે એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ કે અહીંયા એક મીટર લંબાઈની દોરી કે પાતળો તાર લઈને આકૃતિ અહીંયા બતાવી છે તેમને એ મુજબ, એટલે કે આ એ મુજબ લોલકની તમારે રચના કરવાની છે અને પંખો ચાલુ હોય તો તેને બંધ કરી દો. હવે લોલક છે તેનું મૂળ સ્થાન શું છે? ઓ. બરાબર? એમાં સ્થિર થઈ જવા દો. આ મૂળભૂત સ્થાનની નીચેની જમીન પર કે પાછળની દિવાલ પર તમે નિશાની કરી દો, એની પાછળની દિવાલ પર. હવે આપણે લોલકનો આવર્તકાળ માપવા માટે આપણને સ્ટોપ વોચની જરૂર પડશે. સ્ટોપ વોચ મળી શકે તેમ ન હોય તો ટેબલ ઘડિયાળ કે કાંડા ઘડિયાળ પણ વાપરી શકાય. બરાબર? હવે લોલકને ગતિ કરાવવા માટે હળવેથી લોલકના ગોળાને પકડીને સહેજ એક બાજુ લઈ જાઓ, આ બાજુ લઈ જાઓ. ધ્યાન રાખો કે જ્યારે ગોળાને સ્થાનાં સ્થાનાંતર કરાવો ત્યારે દોરી સખત ખેંચેલી રહેવી જોઈએ. હવે ગોળાને તેને સ્થાનાંતરની સ્થિતિમાં મુક્ત કરી દો. યાદ રાખો કે જ્યારે ગોળાને મુક્ત કરો ત્યારે તેને ધક્કો મારવાનો નથી. બરાબર? ધક્કો મારવાનો નથી. ગોળો જ્યારે મૂળભૂત સ્થાને હોય ત્યારે ઘડિયાળમાં તમારે સમય નોંધવાનો છે. મૂળભૂત સ્થાનને બદલે ગોળો જ્યારે એક તરફે છેવટને સ્થિતિમાં નક્કી કર હોય ત્યારે તમે સમયની નોંધ કરી શકો છો. એટલે કે લોલકના વીસ દોલનો માટેનો સમયગાળો અહીંયા તમારે માપવાનો છે. બરાબર? અને અવલોકન નોંધવાનો છે કે અવલોકન કરતાં જુદા આવવા જોઈએ અવલોકનો, અને પછી એનું પુનરાવર્તન કરીને ફરીથી અવલોકન નોંધવાનો છે. વીસ દોલન માટે મળતા સમયગાળાને વીસ અંક વડે ભાગતા આપણને એક દોલન માટેનો સમયગાળો અથવા આવર્તકાળ મળે છે. વીસ દોલન માટેના સમયગાળાને વીસ અંક વડે ભાગતા આપણને એક દોલન માટેનો સમયગાળો અથવા આવર્તકાળ મળે છે.
શું તમારા લોલકનો આવર્તકાળ બધા અવલોકન માટે લગભગ સમાન છે, જે આપણે જોઈએ, બરાબર? હવે હાલના સમયમાં મોટાભાગની ઘડિયાળો તથા કાંડા ઘડિયાળ અથવા એક કરતાં વધુ સેલવાળા વિદ્યુત ઇલેક્ટ્રોનિક પરિપથો આવે છે, બરાબર? હવે આ ઘડિયાળને શું કહેવાય? ક્વાર્ટઝ ક્લોક કહે છે. ચલો, હવે આપણે સાદા લોલકનો આવર્તકાળ જોઈએ, કેટલો મળ્યો એ. ક્રમ, વીસ દોલન માટેનો સમયકાળ, સમયગાળો અને આવર્તકાળ. જો અહીંયા બેતાલીસ સેકન્ડમાં વીસ દોલન માટેનો સમયગાળો કેટલો છે? બેતાલીસ સેકન્ડ છે, તો એનો આવર્તકાળ કેટલો મળ્યો આપણને? બે પોઈન્ટ એક. શું કર્યું? વીસ દોલન માટે મળતા સમયગાળાને વીસ અંક વડે ભાગતા, બરાબર, આપણને એક દોલન માટેનો સમયગાળ આવર્તકાળ મળ્યો. હવે જો એકતાલીસ સેકન્ડમાં કેટલો મળ્યો? બસો ને પાંચ, બે પોઈન્ટ ઝીરો પાંચ, અને ચાલીસ સેકન્ડમાં બે પોઈન્ટ ઝીરો સેકન્ડ આપણને મળ્યા. આમ જુદી જુદી સમયમાં આપણને આવર્તકાળ જુદો જુદો મળ્યો છે, બરાબર? ચાલો, હવે આપણે જોઈએ કે આપણે લોલકનો આવર્તકાળ વિશે જોઈ ગયા. હવે એની રચના અચળ છે. તેની શોધ માટેની એક વાર્તા અહીંયા બતાવી છે, તે રસપ્રદ છે. તમે પ્રખ્યાત વૈજ્ઞાનિક ગેલેલિયો ગેલેલી વિશે એનું નામ તો તમે સાંભળ્યું જ હશે, બરાબર ને? એવું કહેવાય છે કે એ વખત ગેલેલિયો ચર્ચમાં બેઠા હતા. ક્યાં બેઠા હતા? ચર્ચમાં. તેમણે નોંધ્યું કે છતમાંથી સાંકળ વડે લટકાવેલ લેમ્પ ધીરે ધીરે એક બાજુથી બીજી બાજુ સુધી ગતિ કરે છે, બરાબર? એણે શું જોયું કે છતમાંથી સાંકળ વડે લટકાવેલ જે લેમ્પ હતું તે એક બાજુથી બીજી બાજુ સુધી એ ગતિ કરે છે. તમને એ જાણીને આશ્ચર્ય થયું કે લેમ્પ એક દોલન પૂર્ણ કરે તેટલા સમયમાં તેનો એક ધબકારો થાય છે. આ અવલોકનની ખાતરી કરવા માટે ગેલેલિયોએ જુદા જુદા લોલકો પર પ્રયોગ કર્યા, બરાબર? એ અવલોકનની ખાતરી કરવા માટે ગેલેલિયોએ શું કર્યું? બીજા અવલોકનો પણ શરૂ કર્યા અને પ્રયોગો કર્યા. તેમણે શોધી કાઢ્યું કે આપેલા લંબાઈના લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે હંમેશા સમાન સમય જ લાગે છે. તેમણે શું શોધી કાઢ્યું કે આપેલા લંબાઈ જે છે એ લોલકને એક દોલન પૂર્ણ કરવા માટે હંમેશા સમાન સમય લાગે છે, એક સરખો સમય લાગે છે. તેમનું આ અવલોકન લોલકવાળા ઘડિયાળના વિકાસમાં મદદરૂપ બન્યું, જે આપણે ચિત્રમાં જોઈ ગયા લોલકવાળા ઘડિયાળમાં, બરાબર? ચાવીવાળા ઘડિયાળ અને કાડા કાંડા ઘડિયાળ એ લોલકવાળા ઘડિયાળનું સુધારેલું સ્વરૂપ છે, બરાબર? વિદ્યાર્થીનીઓ, તમને આટલી સમજણ તો પડી જ ગઈ હશે. હવે આગળની ચર્ચા જે છે તે આપણે આગળના તાસમાં કરીશું. Thank you.